જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. બીજા બાળકોની સરખામણીમાં તમારા બાળકની પણ યાદશક્તિ નબળી છે. શિક્ષકો ભણાવે છે તો અમુક બાળકો તાત્કાલિક સમજી જાય છે, પણ તમારા બાળકને સમજવામાં વાર લાગે છે અને તેના કારણે તમે પણ ટેન્શનમાં મુકાઈ જાઓ છો. અને ઘણા માતા પિતાને આવી પ્રોબ્લેમ થતી હોય અને હા, ઘણા માતા પિતા એવા પણ હોય છે જે કેમિકલવાળા પ્રોડક્ટ યુઝ કરતા હોય છે પોતાના બાળકની યાદશક્તિ વધારવા. પણ માતા પિતાને નમ્ર વિનંતી કરું છું કે ક્યારેય પણ તમારા બાળકની યાદશક્તિ છે તે અત્યાર સુધી કોઈ એવી પ્રોડક્ટ બની જ નથી જે તમારા બાળકની યાદશક્તિમાં વધારો કરી શકે. તો જો તમે પણ તમારા બાળકની યાદશક્તિ વધારવા કોઈ પણ પ્રકારના કેમિકલવાળા પ્રોડક્ટ અથવા તો કેમિકલવાળા પાવડર યુઝ કરતા હોય તો આજથી જ બંધ કરી દો. તમારું બાળક ક્યારેય તંદુરસ્ત અને નિરોગી નહીં રહી શકે. બેસ્ટ મુદ્રાની ફ્રીક્વન્સી તમારી સામે રજૂ કરું છું, જે મુદ્રા તમે તમારા બાળકને ફક્ત દિવસમાં 10 મિનિટનો ટાઈમ કાઢી અને કરાવી નાખશો એટલે તમારા બાળકની યાદ શક્તિમાં 100% વધારો થશે. એવું નથી કે આ મુદ્રા છે તે નાના બાળકો જ કરી શકે છે, નાના બાળકોથી લઈને કોઈ પણ ઉંમરના વ્યક્તિ છે તે આ મુદ્રા કરી શકે છે. તો ફ્રીક્વન્સી તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, ઘણા બધા માતા પિતાનો મને વારંવાર મેસેજ આવે છે કે બાળક 10 વર્ષનું થઈ ગયું છે, 12 વર્ષનું થઈ ગયું છે, 15 વર્ષનું થઈ ગયું છે, પણ યાદશક્તિ નથી, અમુક વસ્તુ વારંવાર ભૂલી જાય છે અથવા તો અમુક વસ્તુ સમજી જ નથી શકતું. બીજા બાળકો તાત્કાલિક સમજી જાય છે પણ મારું બાળક છે તેને સમજવામાં વાર લાગે છે અથવા તો સમજી જ નથી શકતું, અને આવા ઘણા બધા મેસેજ મને વારંવાર આવે છે. તો તેને કઈ મુદ્રા કરાવવાની છે, જેનું નામ છે કુબેર મુદ્રા. કેવી રીતના કરવાની છે? લાસ્ટ બંને ફિંગરને આવી રીતના વાળી લેવાની છે અને આ બંને ફિંગર અને અંગૂઠો તેને તમારે આવી રીતના જોડી લેવાની છે. આ મુદ્રાનું નામ છે કુબેર મુદ્રા. હજુ એકવાર ધ્યાનથી જોજો, લાસ્ટ બંને ફિંગરને તમારે વાળી લેવાની છે આવી રીતના, અને આ બંને ફિંગર અને અંગૂઠાને જોડી અને ઘૂંટણ ઉપર હાથ રાખી અને આ મુદ્રા તમારે તમારા બાળકને સવારે ખાલી પેટ 10 મિનિટ કરાવવાની છે. અને તમે ખુદ પણ કરી શકો છો. જેમ મેં આગળ કીધું એમ કે આ મુદ્રા ફક્ત નાના બાળકો માટે નથી, નાના બાળકોથી લઈ અને કોઈ પણ ઉંમરના વ્યક્તિ આ મુદ્રા કરી શકે છે. આ મુદ્રાનું નામ છે કુબેર મુદ્રા. લાસ્ટ બંને ફિંગર વાળી અંગૂઠો અને આ ત્રણ આંગળીઓને આવી રીતના જોડી અને ઘૂંટણ ઉપર હાથ રાખી તમારા બાળકને તમારે સવારે ખાલી પેટ આ મુદ્રા કરાવવાની છે અને તમે ખુદ પણ કરી શકો છો. એક મહિનો દિવસ તમે કરાવીને ટ્રાય કરજો, તમારા બાળકની યાદ શક્તિમાં 100% વધારો થશે, તેનું કોન્ફિડન્સ લેવલ છે તે વધી જશે. અને જે તમારા બાળકને સમજવામાં તકલીફ થાય છે, તે પ્રોબ્લેમ પણ સોલ્વ થશે. કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે યાદશક્તિ વધારવા માટે તમારા બાળકને ખવડાવવાની જરૂર નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને વિડીયોને બધા જ માતા પિતાઓને ખાસ શેર કરજો, જેથી બધા જ માતા પિતાઓ આવી માહિતી જાણી શકે અને કેમિકલવાળા પ્રોડક્ટ જે તેના બાળકોને ખવડાવે છે તેનાથી તેને બચાવી શકે. અને જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.